ડુંગળી મોળવાનું ચાલુ કરી દીધું. બધા બેસી ગયા નાસ્તો કરવા.
ડુંગળી મોલે છે. હવે હું ડુંગળી મોલ ના મને. એ બાપા,
આ બોર પછી ડુંગળી મોળે લે, કાલે હજી ઠેલા ભરવાના થાય. તો હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. અને સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આ વાડિયા પાણી વાળવાને. આજે કે ડુંગળી મોળવાની છે અમારે, કારણ કે બે ત્રણ જમણ પહેલાં ખેંચી ને તો આજ મળવાની છે. ને આજ દાડિયા કરેલા થોડાક, તો કાંઈ કાંઈ ડુંગળીનું કામ પૂરું થઈ જાય ને એ હાટુ દાડિયા કરી લીધા. ને અત્યારે તો હું જાઉં છું પાણી વાળવા. હાલ ત્રણ ક્યારે બાકી ગયા કાલના પાવાના, તો એ પાઈ દઉં અને પછી વી આવી ડુંગળી ડુંગળી મળવા. એટલે દોસ્તો, હે કે લેટ વધી ને તો પાછા વી આવ્યા છીએ આપણે ડુંગળી મળવા, કારણ કે ડુંગળી મળવાનું ચાલુ કરી દઈએ જવો. તો હવે ડુંગળી મળવા મળી, લેટ આવે ત્યાં સુધી, પછી પાછા વી જતા હું ના. દોસ્તો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો અને બધા નાસ્તો કરવા બેસી ગયા. તો બધા બેસી ગયા નાસ્તો કરવા.
કોમેન્ટ કરશો ને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરશો. બધા ડુંગળી મોલે છે. હવે હું ડુંગળી મોલ ના મને મારી છે દીપી અને છે અને અહીંયા છે ડુંગળી મોલે, અહીંથી ચાલુ કર. અહીંયા છે ડુંગળી મોલે મોલે મોલે. અહીંયા જો છે ને ડુંગળીના પાટલા મોલાઈ ગયા. ચાલો, કોલેજ પડી જાય. આવે ને બધા આવે ને. પપ્પા, એ બાપા, આમ આમ છે ને, આમ આમ થવા જોવે. આ બધા ડુંગળી મળે છે. આ માલા આ બધા ડુંગળી મળે. આ બધા મને દીકરો છે, ડુંગળી મળે. જો, આપણી ડુંગળી છે આપણી. જો, આપણી ડુંગળી છે આપણી. દેખાય ડુંગળી છે, દામ છે. માણસ ચાલુ પડે. પપ્પા, ચાલો, તમારો ફોન આટલો મોટો જો, આટલો મોટો, આટલો.
આ શું થઈ? હાલો દોસ્તો, પપ્પા, આમ આ ડુંગળી મોલે છે. થઈ ગયો ડુંગળી. તો આ ડુંગળી જો દેખાય ને. હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો હવે ડુંગળી મળે છે. આમ જો, ડુંગળી મળે ને. આમ જો, અહીંયા ડુંગળી દેખાય ને. હું હવે ડુંગળી મોલા મનો. લાઈક કરજો ને કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઇબ કરજો. ડુંગળી મોલા મનો. ના હું
તો ફાઇનલી દોસ્તો અત્યારે કે પાંચ વાગી ગયા છે અને બધાયથી કેટલા અમે ચોવીસ દાડિયા છે. કેટલા? ચોવીસ દાડિયા. ચોવીસ દાડિયાથી જવો એટલું કટ ને આ વિહાળિયાના દાડિયા છે, આ આખે ગઢના દાડિયા છે અને પાંચ જણા અમે ઘરના છીએ. તો ચોવીસ દાડિયાથી ને કે એટલું બધું મોળાઈ ગયું છે જુઓ તમે બધા. અને મોળવામાં કેટલા ફાસ્ટ છે બધા, કારણ કે એક દીમાં ચોવીસ જણાથી એટલું મોળ નાખવું એટલે લગભગ સો દોઢસો ઠેલા ડુંગળી થઈ ગઈ છે. એટલી ડુંગળી મેં ચોવીસ જણાથી મોળ નાખી છે. તો જુઓ એટલી ડુંગળી મોળી છે અને એક નાનો અમથો ઢીકલો ઓલા પણ છે, ઓલા પણ હે ના, એક નાનો અમથો ઢીકલો છે. આ બોર પછી ડુંગળી મોળેલી છે. તો ચોવીસ જણાથી બોર પછી એટલી કમેન્ટ કરી દેવો જરૂરથી અને એમ બધા કહેતા તો ખરા જરૂરથી જ. તો ફાઇનલી દોસ્તો હજી મોળવાનું રહી ગયું છે, હજી રહી ગયું છે ત્રણ કેરા બટકા બટકા. અને હવે બે હાથમી ગયો તો હવે ભાજી ઘેર અને કાલે હજી ઠેલા ભરવાના થાય. એટલે અત્યારે હવે ભાજી કંઈ કંઈ ઘેરે ને આ ઠેલાને એવું છે ને એ ઓડી મેકતો જાય.